સ્માર્ટ રોજગારી ની જરૂર છે સ્માર્ટ મીટર નો મુદ્દો ફરી ગરમાયો કીર્તિના સમર્થન પછી ગુજરાતમાં વિરોધ તેજ સુરત કલેક્ટર કચેરી પાસે સ્માર્ટ મીટરનો મુદ્દો ફરી ગરમાયો કીર્તિદાન ગઢવીના સમર્થન પછી ગુજરાતમાં વિરોધ તેજ સુરત કલેક્ટર કચેરી પાસે આમ આદમી પાર્ટીનો ઉગ્ર વિરોધ ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવાના નિર્ણયને લઈને વિવાદ વધી રહ્યો છે લોકગાયક કીર્તિદાન ગઢવીના સમર્થન બાદ વિરોધનો ધમધમાટ વધુ તેજ થયો છે સુરત કલેક્ટર કચેરી સામે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સ્માર્ટ મીટર હટાવોના નારા લગાવ્યા અને મધ્યમ વર્ગ માટે આ મીટર નુકસાનકારક હોવાનો આક્ષેપ કર્યો

એક લડાઈ ની એક આંદોલન ની શરૂઆત કરી રહી છે જેના ભાગરૂપે અમે આજે કલેક્ટર શ્રી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ ગુજરાત ની ભ્રષ્ટ ભાજપ સરકાર ને અમે ચેતવણી આપવા આવ્યા છીએ કે ગુજરાત ને આજે જરૂર છે તો સ્માર્ટ શાળાની જરૂર છે

તમારી એસી ગાડીઓમાંથી અને એસી બંગલાઓમાંથી બહાર નીકળજો તો તમને ખબર પડશે કે ગુજરાતની પ્રજા શું કરે છે આજે સુરત શહેર આમ આદમી પાર્ટી સંગઠન અને તમામ કોર્પોરેટરો સાથે સુરત શહેર કલેક્ટર કચેરી સુરત ના કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ મુખ્યમંત્રી આખા ગુજરાતની અંદર ઠેર ઠેર જગ્યાઓ પર સ્માર્ટ મીટરનો વિરોધ છે લોકો વિરોધ નોંધાવે છે જ્યાં મીટરો લાગી ગયા છે તમામ જગ્યાઓ પર બિલ ખૂબ વધારે આવે છે અને સ્માર્ટ મીટર લગાવવાના ફાયદા આ સરકાર ગુજરાતની જનતાને ગણાવી શકી નથી પરંતુ એના કેટલા બધા નુકસાન છે ગુજરાતની જનતા જાણે છે સ્માર્ટ મીટર માત્રને માત્ર પોતાની માન્ય કંપનીને કોન્ટ્રાક્ટરોને કામ આપવા માટેનું આયોજન છે લોકોના ખીચામાંથી કઈ રીતના પૈસાને કાઢવાનું કઈ રીતના લૂંટવા એના સ્માર્ટ આયોજન આ ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે જ્યારે એમના ફાયદાઓ ગણાવવાની વાત હતી ત્યારે ફાયદામાં માત્ર એટલું જ ગણાવી શકાશે કે જે રીતના વીજ ચોરી થઈ રહી છે અને અટકાવી શકાશે તો અત્યારે આખા ગુજરાતની અંદર તમામ લોકો વીજળી ભરે છે જ્યાં વીજળી નથી ભરાતી ત્યાં કનેક્શનો કાપી નાખવામાં આવે છે તો શું પ્રોબ્લેમ છે

કહેવાય ને કે માનીતા નેતાઓને બિલકુલ પસંદ નથી એટલા માટે લોકોને કેમ લૂંટવું એના માટેનું આયોજન છે અને અમે આ સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવીએ છીએ અને આવનારા સમયમાં જો ફરજિયાતપણે લગાડવામાં આવશે તો અમે લોકોને સાથે રાખીને આંદોલન પણ કરી